અમદાવાદના સરખેજ વિસ્તારમાં સિગરેટ ન આપવા જેવી નજીવી બાબતે હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે, જેમાં 32 વર્ષીય જાવેદ મહિડા નામનો યુવક ગઈકાલે રાત્રે રિક્ષા લઈને ફતેવાડી પાસે આવેલી સવેરા હોટલ પાસે બેઠો હતો. તે સમયે સાજિદ નામનો શખ્સ તેની પાસે આવ્યો હતો અને સિગરેટની માંગણી કરી હતી, પરંતુ જાવેદે સિગરેટ આપવાની ના પાડતા સાજિદે છરી વડે હુમલો કરી દીધો હતો. ત્યારે ગંભીર ઈજાઓ થવાને કારણે જાવેદનું મોત નિપજતા સરખેજ પોલીસે સાજિદ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલા સોલા ભાગવત વિદ્યાપીઠ નજીક માધવ ઓડા ગાર્ડનના ખુલ્લા પ્લોટમાં ક્લોરીન ગેસની બોટલમાંથી લીકેજ થવાને કારણે આસપાસમાં ગેસ ફેલાઈ ગયો હતો, જેથી લોકોને શ્વાસ લેવામાં તકલીફ અને આંખ તેમજ ગળામાં બળતરા થવા લાગી હતી. આ બાબતે જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી ગેસને ઓછો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં બે ફાયરકર્મીને પણ આ ગેસની અસર થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે ક્લોરીન ગેસ લીકેજ 14 કલાકે બંધ થયો હતો, જે બાદ લોકોને રાહત મળી હતી. રાજ્યમાં વધતા જતા સાયબર ગુનાઓ સામે કડક કાર્યવાહી કરવા ગુજરાત પોલીસના સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા વિશેષ અભિયાન ઓપરેશન મ્યુલ હન્ટ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજે આ અભિયાન અંગે ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં રાજ્યના તમામ પોલીસ કમિશનર, રેન્જ આઈજી, જિલ્લા કક્ષાના પોલીસ વડાઓ અને વરિષ્ઠ અધિકારીઓ વિડીયો કોન્ફરન્સ મારફતે જોડાયા હતા. આ બેઠકમાં સાયબર ક્રાઇમના પેટર્ન, બેન્કિંગ ટ્રાન્ઝેક્શન અને વિશેષ એનાલિસિસ આધારિત ચેકિંગ તેમજ વેરિફિકેશન ડ્રાઈવ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી.